નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વી ન્યૂઝ લાઈવ તો જોઈએ આજના મહત્વના સમાચાર દેવગઢ બારિયાથી દેવગઢ બારિયા તાલુકાના કાલિયા ગોટા ગામે જમીન સંબંધે હિંસક હુમલો થતા એસપીને રજૂઆત દેવગઢ બારિયા તાલુકાના કાલિયા ગોટા ગામે રહેતા ચંદ્રસિંહ ગજા ડાયરા કાળુ ચંદ્રસિંહ ડાયરાએ તેમના માલિકીના ખેતરમાં કાલ્યા ગોટા ગામે મકાઈનું વાવેતર કર્યું હતું વાવેતર કર્યા બાદ કાલ્યા ગોટા ગામે રહેતા અભયસિંહભાઈ રૈલાભાઈ ડાયરા માનસિંહ રૈલા ડાયરા જસવંત ફૂલસિંહ ડાયરા જનતાબેન જસવંત ડાયરા અર્જુનભાઈ અભયસિંહ ડાયરા રંગીતભાઈ પર્વતભાઈ ડાયરા રમીલાબેન ડાયરા નૈનાબેન ભીમા પટેલ અલ્પેશ ભીમા પટેલ ગેરકાયદેસર મંડળી રચી ચંદ્રસિંહભાઈ ગજાભાઈના ખેતરમાં તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ ટ્રેક્ટર ખેડાણ કરી વાવેલા મકાઈના પાકને નુકસાન પહોંચાડ્યું હતું ખેડાણ કરતા અટકાવવા જતા ડાયરા ચંદ્રસિંહભાઈ ગજાભાઈ કાળુભાઈ ચંદ્રસિંહ ડાયરા કોકિલાબેન કાળુને ગઢડા પાટુનો માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી આ સંબંધે ડાયરા કાળુભાઈ ચંદ્રસિંહે પીપલોદ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરતા ડાયરા ચંદ્રસિંહભાઈ ગજાભાઈએ દાહો દેશભીને લેખિત રજૂઆત કરી છે બ્યુરો રિપોર્ટ વેન ન્યૂઝ લાઈવ દેવગઢ બારિયા કાળુભાઈ ચંદ્રસિંહ ગામ કાલિયાકોટા તાલુકો દેવગઢ બારિયા અમારા કાળિયાકોટા ગામમાં અમારા બાપ દાદાના પેઢીના અમારી જમીન આવેલી છે આ હામાવાળી પાટી અમે મકાઈ ઓરવા ગયેલા હતા અમારી ખેતી બગાડી આપવાથી એમને ઘડદાપાટો કરીને મારવામાં આવ્યો હતો તો મેં પીપલોદ પોલીસ સ્ટેશને જાણ કરી હતી પણ આ સર પોલીસ સાહેબ લોકોએ કંઈ કાર્યવાહી ના કરી એટલે દાહોદ અમે એચપી સાહેબને અરજી આપેલ છે અને આ લોકો વારે ઘડીએ અમુકને ખેતી બગાડી આપે છે અને મારકૂટ કરે છે અને ઘરે આવીને ધામધમકી આપે છે આ લોકો માથા છે કે તમને આમ કરી નાખશો ને મર્ડર કરી નાખશો ને આવતી એવું એટલે અમુક ખેતરમાં જવા ન દેતા અમારી ખેતી બગાડે છે વારે ઘડીએ સાહેબ એટલે અમે જાણ કરી છે દાહોદ કોણ તમને મારી નાખવાની ધમકી આપે એ હમાળા વિરોધ પાર્ટી છે અમારી શું નામ છે એમનો રમીલાબેન રૈલાભાઈ છે ને અભિસિંહભાઈ છે ને બીજા એક ફુલસિંહભાઈનો છોકરો છે ને એક માનસિંહભાઈ છે ને એક ધીરા સોના છે રંગીત પર્વત છે અને બુદલીબેન છે પછી નયનાબેન છે ને બધા ભેમાભાઈ ધીરાભાઈ છે મોટીના ઝેરીના છે ચાર પાંચ જણા આ બધા વિરુદ્ધ તમે પીપલુ પોલીસમાં ફરિયાદ આપેલી હા આપેલી તો પીપલુ પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી ના કંઈ નથી કરી અમારા ઉલતા જામીન લીધા ઘર કાયદે એ લોકોએ અમારી જમીન અમે જાણ કરી અમુરે એ લોકોએ એ જમીન લેવડાવ્યા તો પછી તમે આ કઈ કઈ જાણ કરી પછી તમે આગળ પછી અમે દાહોદ જિલ્લામાં એચપી સાહેબને આપી છે એસપી સાહેબને જાણ કરી હા કેર જાણ કરી અમે 7 તારીખે જાણ કરી કાલે 7 તારીખે હા કાલે જાણ કરી 7 તારીખે જાણ કરી હા સોમવાર ના રોજ હા સોમવાર ના રોજ હારો ભરો વાચિત સાહેબ જોડે કરી છે રૂબરૂ મળ્યા સાહેબ હા હારો ભરો બરાબર શું કા એમને માંગ છે કે અમારી આ ખેતી અમારી લે છે આ લોકો એવા મોટા તત્વ માથા ભારે છે અમને વારે ઘડી આવવા હેરાન કરે છે અને મારપીટ કરે છે તે એમનો ન્યાય અમને અપાવે સાહેબ એ અમારી માંગણી છે કાર્યવાહી થવી જોઈએ સાહેબ